નમો મેડિકલ કોલેજમાં નોકરી અપાવવાને નામે લાલચ આપી પૈસાની વસૂલી કરવામાં આવી હતી. આ બે વ્યક્તિ વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં કેટલાક લોકોનું મેડિકલ કરાવી રહ્યા હતા. તે સમયે ત્યાં ફરજ પરના પોલીસને શંકા જતા તેઓની પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન આપતા સેલવાસ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યા બાદ બંને વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. આ અંગે ભોગ બનનાર લોકોને ખબર પડતા સેલવાસ પોલીસ સ્ટેશન પર લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. આ આખી ઘટના સાયલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગતા બંનેને સાયલી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા અને તેઓની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ કમલેશ રવિન્દ્ર જાગડેની ધરપકડ કરવામાં આવી હતી, જેની પૂછપરછ કરતા જણાવેલ કે તે દરેક લોકોને નમો મેડિકલ કોલેજમાં લઈને જતો હતો અને ફરજી ફોર્મ એમની પાસે ભરાવતો હતો, જેના એક મહિના પછી નમો મેડિકલ કોલેજના ફરજી I card પણ બનાવી આપતો હતો. દરેકને વિશ્વાસ અપાવવા માટે એક વખત દરેકને પગાર પણ એમના બેંક ખાતામાં નાખી દેતો હતો અને તેઓને લદ્દાખ યુનિવર્સિટીમાં ટ્રેનિંગના બહાને ફરવા ગોવા લઈ જવામાં આવતા હતા, જેના કારણે ભોગ બનનારાઓને એના પર વિશ્વાસ થઈ ગયો હતો અને તેઓ એમના પરિવારના લોકો તેમજ નજીકના લોકોને પણ સરકારી નોકરીની લાલચમાં કમલેશ સાથે મુલાકાત કરાવતા હતા. આ રીતે આરોપી અંદાજિત એક કરોડ અઠ્યાવીસ લાખ જેટલા રૂપિયાની ઠગાઈ કરી કેટલાક નિર્દોષ લોકોને પોતાના શિકાર બનાવ્યા હતા.